હાય મિત્રો, કેમ છો? તો ભાઈ આજે એકદમ દિવાળી જ છે, તો ભાઈ એકદમ બપોર સુધી તો નોકરી જઈને આવ્યા, તો ભાઈ ઘરે આવ્યા તો ભાઈ છોકરાઓ અમારે સ્વરાને બધા કહે છે ભાઈ કે ભાઈ ફટાકડા પપ્પા લેવા જવું છે, થોડી ખરીદી પણ કરવાની છે. તો ભાઈ અમારો ભાઈ પિયુષ પણ આવેલો છે અને હેતલ બધા તૈયાર થઈ ગયા છે અને વંશુ અને મેઘા તો ભાઈ એકદમ એના મામાના ઘરે છે, તો આગળથી લેવાના છે. ભાઈ થોડી જ વારમાં અમે નીકળીએ છીએ ખરીદી કરવા માટે વિસનગર. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખશે, તો ભાઈ શું શું ખરીદી કરીએ છીએ એ પણ તમને બતાવવું છે, તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો. તો ભાઈ આપણે એકદમ બાઇક ચલાવીને સુનસી આવ્યા, તો ભાઈ અમારા વંશુ અને મેઘા સુનસી તો ભાઈ એમને લીધા છે. તો ભાઈ બધા અમે હાથે ભાઈ ત્રણ છોકરા અમારા સ્વરા, મેઘા, વંશુ, હેતલ અને પિયુષ ભાઈ બધા વિસનગર જઈએ છીએ. તો ભાઈ થોડા ટાઈમમાં આપણે ભાઈ ફટાકડાની ખરીદી કરવાની છે, તો ભાઈ વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખશો તો ભાઈ શું શું ખરીદી કરીએ બધું તમને બતાવવું છે, તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો. ઓકે, આવું હું લેવાનું કે
ટેટા.
ટેટા? ટેટા તો વલ્લા ઉપર આવું.
ફટાકડા.
હા, એમ કે. હા મિત્રો, તો ભાઈ આપણે એકદમ એક્ઝેક્ટ વિસનગર પહોંચી ગયા છીએ. તો ભાઈ તમે જોઈ શકો છો ભાઈ વિસનગરનો બજારનો માહોલ એકદમ ભાઈ ટાવર બજાર છે, ત્યાં એકદમ ભીડ તમને જોવા મળશે. તો હજુ બધી ફટાકડાની બધી દુકાનો આગળ છે, તો થોડી વારમાં ભાઈ આપણે ત્યાં પહોંચવાના છીએ. તો ભાઈ એક્ઝેક્ટ આપણે પહોંચી ગયા છીએ ભાઈ ફટાકડા બજારમાં. તમે જોઈ શકો છો ભાઈ એકદમ હોલસેલ દુકાન છે ભાઈ, ત્યાંથી એકદમ ભાઈ ફટાકડા લેવાના છે, કારણ કે ભાઈ આ છોકરાઓ વંશુને બધા હાથે છે, તો ભાઈ બધાને લઈને આવી ગયા છીએ અમે. તો ભાઈ એકદમ ફટાકડાની ખરીદી કરી, તમે જોવો ભાઈ આખી કોથળી ભરી ભાઈ વંશુને પેકેટે પેકેટ ભાઈ 2000 રૂપિયાના ફટાકડા લેવડાયા, કારણ કે ભાઈ દિવાળી હોય તો ભાઈ એકદમ ખુશ તો કરવા જ પડે છોકરાઓને. તો ભાઈ આખું બજાર છે અહીંયા, ફટાકડા બજાર આખું અલગથી બનાવ્યું છે. તો ભાઈ તમને આજુબાજુ બતાવું તો ભાઈ એકદમ આખું ફટાકડા બજાર, પણ આ વખત ભાઈ થોડો મંદિરનો માહોલ હતો, ભાવ વધારો હતો, તો ભાઈ ગરાગી એટલી બધી જોઈએ એવી ગરાગી નથી. છતાં પણ ભાઈ આપણે વિસનગર આવ્યા, ભાઈ ખરીદી કરી છે. ભાઈ થોડી વારમાં ઘરે પહોંચવાનું છે અને ભાઈ દિવાળી પણ એકદમ અંધારું પણ થઈ ગયું છે, તો ભાઈ થોડી વારમાં ટેટા ઘેર જઈને ફોડવા પણ પડશે ફટાકડા.
પપ્પા, મીઠાની દેવી.
હા મિત્રો, તો ભાઈ આપણે વિસનગર એકદમ ખરીદી કરીને ભાઈ એકદમ ઘરે આવી ગયા છીએ. તો ભાઈ ફટાકડા ફોડવાના છે, તો ભાઈ અગરબત્તી હળગાઈ દીધી, ભાઈ વંચુ વંચુ બધા ખુશ થઈ ગયા. હા, તો ભાઈ થોડી વાર ફટાકડા ફોડીએ છીએ, તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો.
મને મેં ડબલ.
પપ્પા, મને ફોરવાનો આપો.
આઈ જાઓ બેટા, આઈ જાઓ. વંશુ.
એના ઉપર પારસ રહી ગઈ.
તો મિત્રો, એકદમ ભાઈ અમારી દિવાળી મનાવી રહ્યા છે, કારણ કે ભાઈ અમારા છોકરાઓ બોકરા બધા ખુશ થઈ રહ્યા છે. તો મિત્રો, ખરેખર આપણા વિડીયો તમને કેવા લાગે છે ભાઈ, 100% કોમેન્ટ કરજો. તો ભાઈ આજે દિવાળી થોડી વારમાં પૂરી પણ થઈ જશે, કારણ કે ભાઈ ફટાકડા પણ ઘણી વારમાં 1000 2000 રૂપિયા ફટાકડા ઘણી વારમાં ફૂટી જશે. તો ભાઈ એકદમ છોકરાઓ રાજી થાય તો ભાઈ આપણે પણ એમના સાથે સાથે એકદમ ભાઈ કંપની આપી રહ્યા છીએ. તો હેતલને બધા ભાઈ અમે એકદમ ફટાકડા ફોડી રહ્યા છીએ. તો મિત્રો, આપણી ચેનલ છે મારી જીવન સંગિની. તો મિત્રો, આપણી ચેનલ તમને કેવી લાગે છે, આપણા વિડીયો કેવા લાગે, 100% કોમેન્ટ કરજો અને દરેકને હેપી દીપાવલી. તો મિત્રો, આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ છીએ. આવજો, બાય.